એ ભરીને આપ લોકોએ આ માહિતી આપવાની હોય છે એન્યુમરેશન ફોર્મ વખતે કોઈ પણ વધારાની માહિતી કે કાગળ આપવાનો હોતા નથી આપ લોકોને કોઈ પણ ડાઉટ હોય ત્યારે આપ લોકો અમે લોકોએ જનસેવા કેન્દ્ર તાલુકા પંચાયત અને કલેક્ટર કચેરીમાં જુદી જુદી જગ્યાએ ફેસિલિટેશન સેન્ટર ઉભા કર્યા છે આ ફેસિલિટેશન સેન્ટર પર આપ જઈ શકો છો પોતાનું નામ બે હજાર બેની યાદીમાં કે વાદીઓનું નામ શોધી શકો છો એની સાથે જ આપ લોકોને મારા તરફથી નમ્રતી છે જ્યારે બીએલઓ આપના ઘરે આવે કે પાડોશીઓના ઘરે આવે ટ્રાન્સફર થયેલા લોકો શિફ્ટ થયેલા લોકો આપ લોકોની જેવી પણ જાણ હોય આ મતદાર યાદીને સુદૃઢ બનાવવા માટે આપ લોકોના સહકાર વગર શક્ય નથી તો હું આપ લોકોને વિનંતી કરું છું બીએલઓને બને એટલું સાચી માહિતી આપીને સહાય કરીશું ધન્યવાદ